તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, આ સનેડો ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમને ટોટલ માહિતી આપીશ. વિનોદભાઈને વેચવાની છે સનેડો ગાડી એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને જો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સનેડો ગાડી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ડીએમટી વેચવાનું છે આ સનેડો ગાડી, જેમના ઓનર છે વિનોદભાઈ. મોડલની વાત કરું તો આ સનેડો ગાડી બે હજાર અને ત્રેવીસના મોડલની છે. એન્જિન પાવરફુલ છે, કોઈ વસ્તુનો સનેડો ગાડીની અંદર ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ સનેડો ની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સનેડો લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતો ન જતા, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. પાવરફુલ એન્જિન, ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલી છે અને સાવ ઓછી વાપરેલી સનેડો ગાડી છે. કિંમતની વાત કરું તો કિંમત માત્ર એક લાખ દસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને સાલતનપુર ગામે જોવા મળશે. વિનોદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના સત્તાણું બે સિત્તેરવાળા નંબર પર કોલ કરી સનેડો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.